નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે પાકના કઈ અવસ્થામાં કયો પોષક તત્વને વધારે ખપતું હોય. જેમ આપણે વાત કરી કે જ્યારે પાક એકદમ નાનકડી હોય, શરૂઆતી અવસ્થામાં હોય, ત્યારે આપણે ટ્રિપલ નાઇન્ટીનનો ઉપયોગ કરીએ, એટલે એમાં એન પી કે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એકદમ બરાબર માત્રામાં ખપે. એના પછી જ્યારે છોડ જરાક મોટો થાય, જ્યારે વેજીટેટિવ સ્ટેજમાં પોતાનો ગ્રોથ લેતો હોય, એ સમયમાં આપણે નાઇટ્રોજન થોડુંક વધારે ના ખપે, ઓછું ખપે, ફોસ્ફરસ થોડુંક વધારે અને પોટાશની રિક્વાયરમેન્ટ ઝીરો થઈ જાય, એટલે આપણે નોર્મલી બાર એકસઠ ઝીરો એક ગ્રેડ આપણે વાપરતા હોઈએ. એ પછી જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવે, જ્યારે ફૂલ આવે, જ્યારે એ સમયમાં નાઇટ્રોજનની જરૂરત જરાય નથી છોડને, ફોસ્ફરસની જરૂરત વધારે છે ફૂલને રોકવા માટે, સાથે જળનો વિકાસ, ફૂલનો વિકાસ કરવા માટે. અને એ સમયે પોટાશનું પણ મહત્ત્વ છે, કારણ કે એ સમયે જે પોટાશ છે એ ફૂલથી ફલ સેટ કરવામાં, સાથે સાથે છોડને પ્રતિરોધક શક્તિ બનાવવામાં, બીમારી માટે પણ પોટાશ કામ કરે છે. એટલે એ સમયે આપણે જીરો બાવન ચોત્રીસનું વધારે પડતું સ્પ્રે કરતા હોઈએ. અને સૌથી છેલ્લામાં છેલ્લું અગર આપણે કહીએ, જ્યારે ફ્રૂટિંગ સ્ટેજ છે, જ્યારે આપણે પાકમાંથી હાર્વેસ્ટિંગ કરતા હોઈએ, એ સમયમાં નાઇટ્રોજનની જરૂરત પડે છે, ફોસ્ફરસ નથી ખપતું અને પોટાશ બહુ વધારે ખપે કે પાક જે આપણે ઉત્પાદન છે એની ક્વોલિટી સારી આવે, એના અંદર પેલું ફૂ જે ફ્રૂટ છે એની વધારે સમય આપણે રાખી શકાય, એનો સ્વાદ, એનો ખુશ્બુ, એના માટે જે છે નાઇટ્રોજન થોડુંક ઓછું ખપે, કારણ કે નાઇટ્રોજન બી ખપે વિકાસ માટે, ફોસ્ફરસ જરાય ના ખપે અને આપણે પોટાશ વધારે ખપે. એટલે આપણે જીરો તેર જીરો પિસ્તાલીસનો ઉપયોગ કરતા હોઈએ અથવા તેર જીરો પિસ્તાલીસના અલાવા આપણે જીરો જીરો પચાસ નાખતા હોઈએ, સાથે અમોનિયમ સલ્ફેટ, તો છોડને નાઇટ્રોજનની કમી બી ના થાય અને પોટાશની માત્રા પણ જ્યાદા આવે. આ હતી તમારા માટે એક નાનકડી જાણકારી કે આપણે કયા અવસ્થામાં કયું ખાતર નાખવું. એક આપણે આ બેસિક જાણકારી લીધી કે નાઇટ્રોજન, ફોસ્ફરસની, પોટાશની રિક્વાયરમેન્ટ કેવી છે કયા છોડના કયા ઉત્પાદન માટે યા કયા સમય માટે. એ પ્રમાણે તમે જે પણ ખાતર વાપરો છો તમને એ ખ્યાલ રાખવાનો કે એ સમયે જેમ ફ્લાવરિંગનો ટાઈમ છે તો આપણે કોઈ પણ ખાતર એવું લેવા જોઈએ નાઇટ્રોજનની માત્રા ઓછી હોય, ફોસ્ફરસ એકદમ વધારે અને પોટાશ એના કરતાં થોડુંક ઓછું હોય. એ પ્રમાણે તમે જો કરશો તમને એક પૂરી માહિતી મળી જશે કે કયા અવસ્થામાં કયો ખાતર આપણે નાખવું. ધન્યવાદ.